શ્રી સાઈ સેવક યુવક મંડળ દ્વારા રામમઢી આશ્રમ જહાંગીરપુરા દ્વારા સુરતથી શિરડી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે છેલ્લા ચોવીસ વર્ષથી શ્રી સાઈ સેવક યુવક મંડળ દ્વારા સુરતની શિરડી પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. કોરોનાના મહામારીના બે વર્ષ દરમિયાન આ પદયાત્રા બંધ રહી હતી, તો સતત બાવીસ વર્ષથી આ પદયાત્રા યોજવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે સુરતના રામમઢી આશ્રમ ખાતેથી આજ રોજ આ પદયાત્રાનો શુભારંભ થયો છે અને આજથી નવમા દિવસે આ પદયાત્રા શિરડી સાંઈબાબાના ધામમાં પહોંચશે. આજ રોજ રામમઢી આશ્રમ ખાતેથી આ યાત્રાનો પ્રારંભ થયો હતો, તો પદયાત્રા કડોદરા, મગનવાડી, ત્યારબાદ બારડોલી, વાંસદા, સાપુતારા, અંબાનેર થઈને નવમા દિવસે સાંઈબાબાના ધામ શિરડી પહોંચશે. સૌથી વધારે સાંઈ ભક્તો આ પદયાત્રામાં જોડાયા હતા.
અનિલભાઈ ભગુભાઈ પટેલ, જહાંગીરપુરા.
શું આયોજન પાલખી કાંથી ક્યાં જવાની?
આ શિરડી સાંઈ યાત્રા છેલ્લા ચોવીસ વર્ષથી ચાલે છે. વચ્ચેના કોરોના કાળમાં બે વર્ષ બંધ રહી અને આ બાવીસ વર્ષ સતત ચાલી રહેલું છે.
ક્યાંથી ક્યાં જવાની, કેટલા લોકો જોડાયા?
જહાંગીરપુરાથી સીધો નીકળીને રાત્રિ રોકાણ મગનવાડી, મગનવાડીથી કરચેલિયા, કરચેલિયાથી વાંસદા, વાંસદાથી સાકરપટાર, સાકરપાટાથી સાપુતારા, એમ થઈને અમે નવમે દિવસે સાપુતારા પહોંચ અરે શિરડી પહોંચી જઈએ છીએ.
કેટલા લોકો જોડાયા તમારે?
લગભગ દોઢસો જણા પદયાત્રી છે અને બીજા ચાલીસ પચાસ સેવાવાળા છે.
આને વિચાર કઈ રીતે આવેલો?
આ બધા સંઘ ચાલતા જાય રસ્તે જોઈને બધાને ઈચ્છા થાય અને એ પ્રમાણે અમે આયોજન કર્યું છે.
કેટલા યુવાનો જોડાયેલા છે?
દોઢ બસો યુવાનો જોડાયેલા છે.
સમાજ ઉપયોગી શું કામગીરી થાય?
સમાજ ઉપયોગમાં આ બ્લડ ડોનેશન છે, આ નોટબુકો છે, એનું વિતરણ એવું બધું કરીએ છીએ.